આમાંને તો ઘડીક વાર એમ થયું, મેં કીધું તમે
તો માલધારી ભેગા થઈ રામ રામ તો કરે જ.
હા, મેં કીધું
આવ રામ રામ.
હા,
રેતી કાંઈ નહીં, કદાચ કોઈ એરિયા હોય નીંદર એવું તો આંખમાં
વસમાં ઉતારતા અમારે એમ થયું કે
આમાં એમ છે કે રબારીના રામ રામ કલબીની માળા લવાણાને જણ્યું જાણે ઘટાડાના ગાળે રામ રામ રહ્યો ને, રામ રામ ને રોટલો આ બે રબારિયામાં તો છે જ હજુ સુધી.
નીંદર હે, હુઈ રહ્યો.
હજુ વાટલામાં ઘી અને ગોળ લઈ અને ઊંધા રોટલા ઢાંકી અને મહેમાનને પરેશનારી હજુ બાઈઓ છે રબારીયાની.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
આઝાદભાઈ, આપણે એક મોટામાં મોટી કહેવત કે જ્યાં ટુકડો ને
આજે હમ
એ હરી
ન્યા હરી ઢોકળો.
ત્યાં હારી ટુકડો.
ઢોકળો
વાહ ભાઈ વાહ.
ઈ અમે તો હાચવી રાખ્યો, અઢારે વર્ણે હાચવી રાખ્યો છે, પણ એ કહેવત છે ને એ બહુ મોટી છે.
હા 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 હા
જો તમારું નામ શું?
માનું
દેવાભાઈ. કેટલા છે ગારડા આપણે
ગારણા ત્રણ હો ગયો હતા.
બધા ઘરના?
ભાઈઓ ભાગ છે.
હે,
દોસ્તો, ત્રણસો એમ કહેવાય કે ઘેટા બકરા તમે જુઓ ગાડડા આ બાજુ એમ કહેવાય કે ચરી રહ્યા છે.
અત્યારે એક ગેટાની કિંમત કેટલી ગણાય?
કિંમત નો કોઈ નક્કી ન હોય અત્યારે.
તો આઠ દસ હજાર તો
અંદર ભાઈ ભાઈ ને લેવી હોય તો એમાં સાડા સાત આઠ હજાર દસની છે.
સાડા હાથે છે, દહની છે, દહની તો આવી જાય રૂબરૂ.
દસની આવી છે આઝાદભાઈ.
હા
એક ઘેટાની કિંમત દસ હજાર હોય, એક ઘેટાની કિંમત દસ હજાર હોય.
હા, એવી ત્રણસો કરો.
હા, હવે
ત્રણસો કઈ હાજે દહની ના હોય ને એમાં નાનું
પણ એમાં ભાઈ કેટલા હે?
હા હા ભલે આઠ હજાર ગણી આઝાદભાઈ,
ત્રણ ચાર તો ભાઈ હે. અરે આ ભાઈ ભાગે હે, બીજા ગોવાતી ના હોય, ઘણા ના હોય.
એકમ દશક સો હજાર, આઠ હજાર ગુણ્યા ત્રણસો, એકમ દશક સો હજાર દસ હજાર લાખ ને દસ લાખ, ચોવીસ લાખ ના માલિક છે.
ચોવીસ
પણ લાગે છે તમને? હે
તો એટલે બધું ના હોય ને એમાં.
હા, પણ ન હોય, પણ તમે કીધું કે આઠ આઠ હજાર નું એક ગેટું હોય
અત્યારે તમારા ભરોસે છે ને.
એટલે
આઝાદભાઈ,
હા,
ભલે એક નંગ હોય, એમાં
આઠ,
આધારભાઈ દિલ
હાદો માલ ના આવે ને, નનકું હોય ને નનકી કિંમત હોય.
હા, પણ તોય તમે દસ હજાર મોટાની ગણી, નનકાની સરેરાશ આઠ હજાર ગણીને તો ત્રણસો ગુણ્યા ચોવીસ લાખ રૂપિયા થાય.
આઠ ગણી.
પણ તમને લાગે છે ચોવીસ લાખ ના માલિકો એવો આ સરળ જીવન?
પણ બીજે પણ બીજી ખાસિયત એક જુઓ, બીજી ખાસિયત જુઓ, ભોળો માણસ અમે
હા હા હા, શું કહેવાય કવિરાજ? હા
હા
સાચું કહે છે.
હા,
બીજા હોય ને વધારે પૈસા આવવાનું કે ને કિંમત કરે તો એ રાજી થઈ જાય.
હા,
આ ઓછું કરે કે એટલું બધું ન હોય, ઓછું હોય એટલે સાચું નહીં બોલી જાય છે.
સાચું સાચું સાચું. બીજલભાઈ, પાણી પીવું? પાણી ક્યાં ગયું? આપો મને.
પાણી આરે ને ઘણું.
દોસ્તો જો પાણી માટે એમ કહેવાય કે સરસ મજાનું આખે આખું પાણી પેલામાં છે. અને અહીંયા દેખાડો તો મોટા ભાઈ પાણી, પાણીની બોટલ.
શું?
વાહ ભાઈ વાહ. જો આ આખે આખું તમે જુઓ, માલધારીઓ આપણે વગડામાં આવે, પાણીની બોટલને એની ઉપર સરસ મજાનું આ કવર, પાણી ઠંડુ ને ઠંડુ રહે, બરાબર ને?
આવ.
એ કવર ભીજાઈ જાય પાણીથી તો હાવ ઠંડુ રહે, ફ્રીજ ના દેવું.
વાહ ભાઈ વાહ. હા, આ તમે જોઈ શકો છો દોસ્તો. વાહ ભાઈ વાહ. લો કેમેરો તમે પકડો, હું પાણી પી લઉં. હમ
આઝાદભાઈ આજે
વન વગડામાં આવો એટલે દોસ્તો આવી મોજ હોય.
હા પાણી પી રહ્યા છે અને સવારથી કમર કસી, અને આજે એમનો જે ઉત્સાહ છે ને આઝાદભાઈ, તમારા જે ઉત્સાહ છે ને, શાયદ મેં કોઈ માણસને જોયો હોય આટલી ઉંમરે આજે પાંચસો ગાઉથી જે વ્યક્તિ માલધારી માલધારીની મોજ માણવા આવ્યો છે, હા એ મોજ કેટલી હશે.
લે બંધ કર દે.
એટલે આવો અમારો
આવો દોસ્તો, તમને બધાય તમને આ બધા દેખાડું.
હા
સાથે બીજલભાઈ.
એના હાથમાં કેમેરો છે.
હા હા હા,
આવું છે પેલું ક્યાં ગયું હમણાં? તાજું વિહાણું છે, આમ બેઠું છે.
એક બાજુ આપણે બકરી વિયાણી અને આવી મોજ, ચાય બાય પી અને આઝાદભાઈને અમને એટલો નશો છે બધી વાતનો, જે બબે કવિઓ સાથે ને ત્રીજા છે આઝાદભાઈ. અને આ વગડાની મોજ તમે જોઈ રહ્યા છો, એટલું આજે વાતાવરણ પણ આપણો સાથ આપ્યું આઝાદભાઈ. આમ જુઓ, હા
એકદમ ઠંડુ છે. કવિરાજ ત્યારે હમણાં લઈ લ્યો.
હા, અને આમ જુઓ,
કરસનબા પણ સજનતા વાળા આયા, સજન કોઠી સાજકી મોતી જડેલા લખ ચાર, માણક મોતી જોખી દીના તોહી ચમકે મોતી લખ ચાર.
હા હા,
વાહ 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 વાહ, આવા મોજના ધોધ છૂટી રહ્યા હોય.
વાહ વાહ વાહ.
અને આમ જુઓ, ઠંડો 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 ભગવાન જાણે આપણા સૂરમાં સાથ આપી રહ્યા હોય એવું આ વાતાવરણ.
હા
અને આમ જુઓ, વાહ માલિક વાહ, આવો સંજોગ આઝાદભાઈ આપણે કિસ્મતમાં હોય ને આવો, ત્યારે જ આવું બધું વાતાવરણ, આવો સંજોગ આપણે આપણા મનથી જી હા, પણ આપણે નસીબદાર છીએ કે આ વગડાની મોજ, આ ભેગા કવિઓ.
હાજી મળતો હોય છે.
અને આ સિરોહી બકરી કહેવાય. આ સિરોહી વાળી, સિરોહી એટલે આ આબુ રોડ, સિરોહી બકરી આ કહેવાય.
અચ્છા,
હમ.
આ તો મતલબ તે બાજુનું આ બિયારણ છે બધું. આ આ સંતાન વિસ્તાર, આ સિરોહી સિરોહી બાજુની બકરી. આને મજીઠી કહેવામાં આવે અમારી ભાષામાં. મજીઠી એટલે મતલબ આમ લાલ ને એમાં ચિટકાવાળી.
અને બીજું વસ્તુ, આ બકરીનું દૂધ બહુ પૌષ્ટિક હોય કે ગાયનું?
બકરીનું એમાં બકરીનું એ કીધું ને, ઊંટ છોડે આકડો ને બકરી છોડે કાકરો.
હા,
વરસાદનો કાકરો પણ એમ માનો કે અહીંથી વરસાદ સપાટી મારતો ગયો, આ બાજુ સુધી અહીંયા વરસાદના જો પથ્થર પલરેલા એની સુગંધી લેવા જશે, હું છે બાકી હાડકા ચીખે ખાઈ જાય બકરી.
ધ્યાન દેજો, ધ્યાન દેજો, ધ્યાન દીધા જેવા શબ્દો છે.
હાડકા મેં ખાતા જોયા છે.
બકરીને.
હા,
ઈ ઈ ખાવાનું કારણ હું?
એ એને મોર ચડે એવી, અને એની જ્યાં જીભ ભરે હું હાડકું જ છે, ઓલો ઊંટ મરી ગયેલો એનો મતલબ કંકાલ
હા
હમ.
સડી ગયેલો કંકાલ, બાર મહિના બે સાલ પાંચ સાલ પહેલેનો, પાંચ સાલ તો રહેતા જ નથી કંકાલ પાસે જમીનમાં, એ ઓલી ઉદોઈ ખાઈ જાય,
કોહવાઈ જાય.
હા, બકરી ખાય.
કોહવાઈ જાય. પણ આમ ઢીલું પડી ગયેલું જે ઓલો કંકાલ હોય ને, એ કંકાલને જેમ આ નાનું છોકરું જેમ ઓલા ડારિયા ચણિયાને શું કહો તમે, ઓલા ડારિયા ડારિયા ખાતું હોય એમ કડક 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 અવાજ આવતો હોય.
હા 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 હા, બકરી ખાઈ જાય.
એટલે એમ પેટ ભરીને આવ્યો મતલબ ચારા કરે.
આપણે જેમ દવામાં ઉપયોગ કરીએ ને આઝાદભાઈ, જેમ દવામાં હાડકું ઉપયોગ થાય છે ને,
આ
હા
પણ માલને પણ કંઈ ને કંઈ એનું પણ કનેક્શન છે.
હા,
હા, સમજી ગયો સમજી ગયો.
એટલે આવી વાતો માલધારી.
એટલે ટૂંકમાં બકરીનું દૂધ વધારે પૌષ્ટિક ને કે નહીં?
હા,
ઊંટ છોડે આકડો ને બકરી છોડે કાકરો, કાકરાને હું મૂકી દે, બાકી બીજું બધું ખાય એટલે.
બધું ખોરાક ખાય ને આઝાદભાઈ.
એમ નથી કહેતો હું, પૌષ્ટિક મતલબ હું કહેવાય એમ માંગુ છું કે ગુણવત્તા વાળું એમ.
હા, ચોખી ચોખી જડી, ચોખી ચોખી જડી.
હા, ગુણવત્તા વાળું, હા એમ.
હા, બધું વનું.
આયુર્વેદ પણ એનો આયુર્વેદિક જે દવા કરી રહ્યા છે લોકો એ આનો ઉપયોગ કરે છે.
હમ હમ.
જો હવે અમારો માલ ખાઈ પીને ધરાણો છે, જો મોજ મસ્તીમાં.
આવો આ બાજુ.
આ જો બાજુ મીઠા.
હા, એટલે આપણને એમ લાગે લડે છે, પણ વાસ્તવમાં એ મોજ મસ્તીમાં હોય છે.
ના ના, મસ્તી,
એ
હા,
કોઈ લડાઈ નથી.
એ તો બે જો ઊંચો થાય જોજો દોસ્તો.
એ મસ્તી છે. અને જોજો ત્રીજી, જો ત્રીજી એને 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 છોડાવવાની કોશિશ કરી રહી છે.
હા હા
જોજો, આપણે ઓનો શબ્દ બોલો વઢાડવાનો, ગતા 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 ગતા, એ વધારે લડશે.
કરો કરો તો કરો તો હમણાં.
જો જો એ વચલી બકરી છે ને એને મુકાવાની કોશિશ કરી રહી છે.
હા બાજવા
જુઓ, માલમાં પણ માનવતા છે, કેમ કે ઈ એમ કે છે એની ભાષામાં કે લડાઈ ઝઘડા બંધ કરો. એટલે આવો માલમાં પણ ભગવાને સંપ મૂક્યો છે આઝાદભાઈ. એટલે આવું જ છે કે અમારું આ માલધારીનું જીવન. જો આરામથી પોઢી રહ્યા છે, કેમ કે અત્યારે એમનો ચારો ખૂબ ચરી લીધો છે બકરાએ. હવે એ વાગોલી રહ્યા છે કે એમને બરાબર જે પચાવી લે. આવું જ છે કઈ માલધારીનું જીવન. જુઓ,
એ હમણાં તે એક પૈડકું હમણાં નજરમાં આવી ગયું. કા
પડકાને ઉતારી લીધું. એટલે
દાદા કંઈક બોલો બે શબ્દો. આ બાજુ આ બાજુ શું કહો દાદા?
કાંઈ નહીં, ઓલા કે તો બધી એના સિંગે ન હોય, અમુક સિંગ વગર નહીં હોય.
હા, આઝાદભાઈ, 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 આને શું કહેવાય કે આને શિંગડા અપાયેલા છે ભગવાને.
આ દેખાડો દેખાડો. આને નથી જો
આનું નામ શું કીધું હતું તેથી? આનું નામ શું કીધું? ચક્કી છે આનું નામ.
નાનકડા નાનકડા શિંગડા
હા, આને આને અમે આઝાદભાઈ મૂંડી મૂંડી કહીએ. કેમ કે આને આને શિંગડા નથી.
નથી નથી.
આ ભગવાનનું આ એક કુદરતી ઘડતર છે.
એ ચાંદલી, એ ચાંદલી કહેવાય, ઓલી ચાંદલી કહેવાય.
એટલે કેમ એને એટલે પ્રજાતિ જ નોખી ગઈ ને કુદરતી નથી.
હા, એ પ્રજાતિની એ કોઈ એની મા ઉપર કે એને બાપ ઉપર.
ઠીક, એટલે કુદરતી નથી એને.
હા
મારે નથી લેતા નહીં,
એના કાને તમે જો,
પાછા ખબર નથી કાંઈ.
હા, એના આઝાદભાઈ એના એના કાન મોટા હોય છે, પણ જન્મે ને એક બે દિવસનો હોય ત્યારે એના કાન કાપી નાખે.
કાને અલગ લાગે. ઠીક
હા, એ એને ચરવામાં નડગત ના થાય. જો આના પણ કાપી નાખેલા છે, એ કાપવામાં પણ એક કળા છે.
ઠીક ઠીક.
જોઈ તમે એના એના કાન આમ અણીદાર લાગે.
હજુ તો આવશે રઘુભાઈ.
હમ
એટલે આ બધી અમારે માલધારીની આ આ અમારો માલધારી વ્યવસાય છે. એટલે આવી બધી અમને ખબર હોય કે મોટા કાન હોય ને ચરવામાં નડે નહીં.
દોસ્તો જો આની નાનકડી નાનકડી શિંગડીઓ
હા, આનું નામ છે ચકી.
ચકી
ના, ચક્કુ ના, આમ આમ ચક્કી ચક્કી કરી આનું નામ જ ચક્કી રાખી દીધું હે. અને તે તે ચક્કી જેટલી આ છે ને, આને કોઈ ભય નથી.
ચકી. હા
આ પગ પકડ્યા એને એવી ડર નથી, નહીં તો ઓલા પાછલા પગમાં તે વજન રાખવામાં બહુ તકલીફ થઈ, પણ એને કઈ ડર નથી કે આ મને મારી નાખવા.
એ મોજ મસ્તીમાં જ છે. જુઓ, એ
હમ
એને અને
વાઘોલે છે ને એની મોજ મસ્તીમાં જ છે એ.
એના મનમાં નથી.
હા, એને ખબર છે કે મારાથી આ મસ્તી જ કરી રહ્યા છે.
મનમાં નથી. હા, એને મનમાં નથી.
એટલે
આપો આપો.
નહીં, અજાણું એટલું અજાણું.
હા, તમારાથી થોડુંક ડરે છે કે ક્યાંય મને ફગાવી ના દે.
ચક્કી
આ ચકી પણ પોતાની ઈ વાત્સલ્ય ભાષા સમજે છે આઝાદભાઈ. માલ પણ પોતાની વાત્સલ્ય સમજે છે કે મારાથી આ સ્નેહ છે આ વ્યક્તિઓને.
ચક્કી.
એટલે આવું જ છે કે માલધારીની મોજ. એટલે એ જો આ બાજુ આ ઘેટા ચરી રહ્યા છે અને આ બાજુ અમારા, તમારું નામ ભૂલી ગયો, દેવભાઈ.
એવા ભાઈ.
દેવભાઈ, આ જો અમારા ભરત, આ આ આ આરીખણા હવે નથી કરાવતા, નકર પહેલા આવા આરીખણા કરાવતા. અને આજે પણ આપણી રમાજ છે, રબારી સમાજમાં દીકરીઓને બહેનોને બહુ હોય, પણ તમે મેં પહેલી વાર ભાર્યું કે તમે આપણે ભાઈમણના હાથમાં આવા આરખણા હોય.
અમુક બનાવે શોખ માટે.
હા, શોખ છે ને પોતપોતાની એક ભાતીગળ આવી ભાત છે, પોતાની રીત છે, ભાત છે. એટલે માલધારીઓનું સંઘર્ષ ભરેલું જીવન, પોતપોતાની એક આઝાદભાઈ પોતપોતાની એક આગવી અડક અલગ ઓળખ હોય છે. એટલે આવું જ છે કે અમારી માલધારીની મોજ, વગડાની મસ્તી. અને હજી તો કવિઓને ખૂબ હજી સાંભળવાના છે અને બન્યા રહેજો આઝાદભાઈની ચેનલમાં.
હવે આઝાદ.